ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો. ખેડૂતોની જીવાદોરી સમાન ઉકાઈ ડેમ ત્રણસો પાંત્રીસ ફૂટ રૂલ લેવલને પાર. ઉકાઈ ડેમમાં સવારે આઠ કલાકે પંચોતેર હજાર પાંચસો આઠ ક્યુસેક પાણીની આવક. રૂલ લેવલને પાર થતા ડેમના આઠ ગેટ ચાર ફૂટ ખોલી તાપી નદીમાં પંચોતેર હજાર ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા કોઝવે સિઝનમાં ત્રીજી વખત પાણીમાં ગરકાવ. પંદરથી વધુ ગામોનો કડોદ અને બારડોલીનો સીધો સંપર્ક કપાયો. વિદ્યાર્થી વર્ગ, નોકરિયાત વર્ગ તેમજ આરોગ્યને લાગતી ઇમરજન્સી સેવાઓને માઠી અસર. Prashant Patel, A B forty eight News, Bardoli.